સુખુભા જેવા ગુંડાઓની દાદાગીરી બંધ કરાવો. અને આપણાને ભરોસો છે સન્માનીય ગૃહમંત્રી શ્રી ઉપર, ન્યાય કરશે. નથી ન્યાય કરતા તો પછી આપણાને લાલ આંખ કરતા પણ કોઈ નહીં રોકી શકે એવું. પણ હું આપને કહું, જે પ્રમાણે આ બધા સાથે વાત કરું છું ત્યારે કોઈને સાચી દિશા, સાચી વાતને કોઈ પહોંચવા નહીં દેતું. ગામમાંથી ઘણા બધા ક્ષત્રિય સમાજના મિત્રોના ફોન આવ્યા કે અલ્પેશભાઈ, આખા ગામમાં આ એક બે ઘર રાશિ છે, પણ એની સામે અમારા દસ પંદર ઘર જે સીધા છે એને અમે ભેગું ના ગણો. હું આ શા માટે કહું છું આપને, એક બાપના બે દીકરા હોય તો એક સજ્જન હોય છે, એક દુર્જન હોય છે. એ જ દશા તમારા માથકની છે. આ સુખુભા એક પોતે અસામાજિક તત્વ અને ગુંડા તત્વ છે અને ભારતીય જનતા પાર્ટીને સાવરવાનો પ્રયત્ન કરશે તો ભારતીય જનતા પાર્ટીને પણ ઘૂસવા નહીં દઈએ માથકમાં. અને જે પ્રકારે એમના આકાઓ છે, એમના બોસ થઈને ફરે છે માજી ધારાસભ્ય, એમને તો જવાબ આપવો પડશે એમને પણ. એટલે વિનંતી કરીએ છીએ, અમારે અમારે ન્યાય જોઈએ છે. આ ગુંડાગર્દીની સામે અમારા ખેતરો હડપ કરી લીધા, અમારા ખેતરોના કબજા ખાલી કરાવો, આમની તપાસ. આ ગુજરાત શું યુપી કે બિહાર છે? આ ગુજરાતની અંદર આ સુખુભા જેવા ગુંડા તત્વો આ રીતે ફૂલે ફાલશે. જો પોલીસ તંત્ર એમને મદદ કરતું જ હોય તો આ કયા પ્રકારનો કાયદોની વ્યવસ્થા છે? જ્યાં નોટબંધીની વાત આવી ત્યાં ગામમાંથી જે નરેન્દ્ર મોદી સાહેબ આખા ભારતમાંથી કાળું નાણું નાબૂદ કરવાની વાત કરે તો ગામમાંથી એક કરોડથી વધારે લોકોના નામે સુખુભાઈના કાળા નાણાં વ્હાઈટ કર્યા. ગામમાં હજારો આ ખેડૂતો, એમાં ઘણા ગરીબ ખેડૂતોની જમીનો ઉપર કબજા લઈ લીધા. સાત બારમાં નામ બીજાના ચાલે, કબજા એમણે લઈ લીધા. આ કયા પ્રકારની વ્યવસ્થા કરો છો તમે? કયા પ્રકારની કાયદોની વ્યવસ્થા છે? હું હજુ પણ કહું છું, આ સુખુભા ઝાલાના નામ જોગની વાત છે, આને કોઈ જ્ઞાતિ સાથે લેવા દેવા નહીં. દરેક જ્ઞાતિમાં અસામાજિક તત્વો હોય છે, એટલે આ સુખુભા એ કોઈ આખી જ્ઞાતિને જોડવાનો પ્રયત્ન ના કરે અને અમે પણ નથી જોડતા. આ કોઈ જ્ઞાતિનો મુદ્દો નહીં, આ સુખુભા સામેનો આંદોલન છે, સુખુભા સામેનો અવાજ છે. અને સુખુભાને કહેવા માંગીએ છીએ કે દોસ્ત, હવે તૈયાર રહેજો, તમને જવાબ આપનાર આવી ગયા.